Oh, these brothers my guys, know that we fly, know that they ride or die. Why they wanna move like
જય માતાજી મિત્રો. તો અટાણે આપણા ખેતરમાં તલ વાટીને અને પૂરા વારવાનું કામ ચાલે છે અને થોડાક તલ છે એ આપણે વાટવાના છે. પછી જોઈ શકો છો તમે, આપણે આ તલમાં આપણે પૂરા વાટીએ છે. આ પૂરા વારી નાખ્યા છે ને આ હજી બાકી છે પૂરા વારવામાં. મિત્રો, આપણા તલ છે અહીંયા ઊભા છે, આ આપણે વાઢવાના છે. આમાં પૂરા વરી જાય પછી તમને બતાવી દઉં. ને મિત્રો, આ આપણો બાજરો પાકી ગયો છે. મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ઘેરે ઢોરને નિરણ પૂરું કરવા, પછી તમને મળે. તો મિત્રો, આપણે અહીંયા વાસડા બાંધ્યા છે, તો એને આપણે હવે છોડી લઈએ. અહીંયા હવે નિરણ ખાઈ લીધી છે અને હવે આપણે એને હાથીએ જોડવાના છે. તો ચાલો આપણે હવે એને જોડીએ. મિત્રો, આ બેયને આપણે બાંધી લીધા છે. ચાલો હવે આપણે એને લઈ જઈએ ખેતરમાં. તો મિત્રો, આ હાથી છે, અમે આપણે જોડવાના છે. તો ચાલો આપણે હવે જોડીને તમને મળું. આપણે બધું જોડી લીધા ને ઓલું હાથી આપણે અહીંયા હાકી નાખ્યું છે. ને હવે આપણે બધું લઈને તલ હારવા જવાનું છે. તો ચાલો આપણે તલ હારવા જઈએ. મિત્રો, આપણે હાથી હાક્યું તો આમાં પપ્પાએ પૂરા વારી લીધા ને હવે આપણે આ પૂરાને ગાડામાં ભરવાના છે. ચાલો આપણે ભરીએ હવે. તો મિત્રો, આ પપ્પામાં ગાડી લઈને ગયા છે ને આપણે હવે પૂરા રાખવાના છે, એ વારીને હવે પછી ત્યાં. તો ચાલો આપણે હવે ત્યાં જઈએ. તો મિત્રો, મારા પપ્પા હવે પૂરા નાખવાનું ચાલુ કરી દીધું છે. તો હવે આપણે નાખવા માંડીએ. આમ પૂરા લે આમાં આમ ગોઠવવાના છે મિત્રો. ને મિત્રો, આ અહીંયા અટાણે પૂરા વારવાનું બાકી છે કે ઓલી બાજુ જ વાયરા. મિત્રો, આપણે ઘેરે પૂગી ગયા છે ને આપણે આ તલ ભર્યા હતા ત્યાં ન બતાવ્યા એટલે અહીંયા બતાવી દીધા છે. તો આપણે હવે આને ઉતારી લઈએ. તો મિત્રો, હવે આપણે આવી રીતના કંઈક ઓગા કરવાના છે બધા તલના, જોઈ શકો છો.
એટલા ઉઘા કર્યા છે આપણે. ભરી લીધું છે, આ જોઈ શકો છો. ને આજકાલ આપણે આખીએ છીએ. ને તમને જો મારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એટલા ઓઘા થયા છે ને હજી આપણે કરવાના છે. ઉપર પછી આપણે પાછા ખેતરમાં આવી ગયા છે ને તલ એટલા વાઢ્યા છે. મિત્રો, આપણે ઘૂઘરા સમોસા લીધા છે અને આપણે તલ વાઢીએ છે. અહીંયા. તો મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.